અનામતના મુદ્દે પાટીદાર સમાજ દ્વારા લાખોની સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં વાહનો જોડાયા હતા. બપોરે શાંતિપૂર્ણ માહોલમાં રેલી પૂર્ણ થયા બાદ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સવારે સાડા સાતથી આઠ વાગ્યાના અરસામાં કાપોદ્રા કલાકુંજ મંદિરથી નીકળેલી રેલી એક વાગ્યાના અરસામાં કલેક્ટર કચેરી પહોંચી હતી. આ રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. એટલું જ નહીં, શહેરના જે તે વિસ્તારમાં રેલી દરમિયાન ધારાસભ્યોને પણ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. આ રેલી પૂર્ણ થયા બાદ સાંજે ચાર વાગે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટીદાર સમાજના યુવાનોમાં અગ્રણી હાર્દિક પટેલે પત્રકારો સાથે વાતચીત કરી હતી. હાર્દિક પટેલે જણાવ્યું હતું કે તેમની સાથે ચૌદ કિલોમીટર લાંબી રેલી શાંતિપૂર્ણ માહોલમાં સમાપ્ત થઈ હતી. એટલું જ નહીં, તેમણે આ રેલીને ઇતિહાસની સૌથી મોટી રેલી ગણાવી હતી. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આ રેલીમાં અંદાજે સાતથી દસ લાખ લોકો જોડાયા હતા અને સમગ્ર પાટીદાર સમાજ સ્વેચ્છાએ આ રેલીમાં જોડાયો હતો. વધુમાં તેમણે કહ્યું હતું કે આ તો માત્ર ટ્રેલર હોવાનું જણાવી આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી. આ રેલી બાદ તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ પચીસના રોજ અમદાવાદ ખાતે સુરત, વડોદરા, અમદાવાદ, રાજસ્થાન, જયપુર સહિત ગુજરાતભરના પાટીદારો એકઠા થવાના છે. પચીસ તારીખે અમદાવાદમાં અંદાજે ચાલીસ લાખથી વધુની સંખ્યામાં પાટીદારો એકઠા થઈ અનામતની માંગણી કરશે તેમ પણ જણાવ્યું હતું.
શરૂઆત કેટલા વાગે થઈ હતી, કેટલા વાગે પૂરી થઈ અને કઈ રીતનું આખું આયોજન હતું?
લગભગ આ રેલીની શરૂઆત તો નવ એક વાગ્યાથી, પણ સાડા સાડા સાત વાગ્યાથી લોકો આવી ગયા હતા. પાંચ પાંચેક કલાક રેલી ચાલી. લાખો લોકો, જે ગણા બી ન શકાય, ખોટા રિપોર્ટ આવશે પણ ગણા બી ન શકાય એટલા પાટીદારો અહીંયા આવ્યા હતા. શાંતિપૂર્વક રેલી કરી, અહિંસાના માર્ગે રેલી કરી અને જે અમારી માંગણી હતી અમે કલેક્ટરશ્રીને આપી છે. અને આ જ પ્રમાણે રેલી આજે જે સુરતમાં થઈ છે એ રેલી કદાચ ગુજરાતના એપી સેન્ટરમાં થઈને જે આખા ગુજરાતના પાટીદારોને જાગૃતતા આવી છે એ બદલ આ રેલીને બહુ ઐતિહાસિક રેલી ગણાશે, કારણ કે ભારતના ઇતિહાસમાં, ગુજરાતના ઇતિહાસમાં મેં આવડી મોટી રેલી મારા જ્યાં સુધી જીવનમાં મેં નથી જોઈ. બાલા સાહેબ ઠાકરેના અંતિમ નિધન વખતે જ્યારે પબ્લિક આવી હતી એ જ પ્રમાણે આ પાટીદારો બહાર આવ્યા છે.
કલેક્ટરે તમને શું આશ્વાસન આપ્યું અને જે રીતે જે ઓબીસી સમાજમાં તમારો સમાવવામાં આવશે, એ ઓબીસી સમાજ તમને સમાવેશમાં આવશે?
કલેક્ટર કોઈ એવા સ્ટેટમેન્ટ ન આપી શકે. પહેલી વાત કે કલેક્ટર તો સરકારના પ્રતિનિધિ છે, એ પ્રતિનિધિ થકી અમારે અમારી માંગણીઓ મોકલવાની હોય અને એ લોકો તો અમને એ જ કહેશે કે હા, અમે તમારું આવેદનપત્ર સ્વીકાર્યું, સરકારને મોકલીશું, જવાબ સરકાર આપશે.
તો ઓબીસી સમાજ તમને સમર્થન આપશે આ બાબતમાં, તમને સમાવેશમાં લેશે?
તો પાટીદાર સમાજ દરેક કાસ્ટનો ભાઈ છે. અમે એમને વિનંતી કરીશું કે અમને લોકોને સહકાર આપે, બસ.
આગામી સમયમાં તમને ન્યાય નહીં મળે તો તમારા આગલા આગળના ધોરણમાં પગલાં શું રહેશે? અત્યારે તમારી રેલી બાદ તમને ન્યાય નહીં મળે તો આગળના દિવસમાં તમારો આયોજન?
અમે અત્યારે અત્યારે અમે સરદારના માર્ગે ચાલી રહ્યા છીએ. જરૂર પડશે ભગતસિંહ બનીશું.
આખરે અંતે હાર્દિક પટેલે જણાવ્યું હતું કે હાલમાં તો આ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ જો તેમ છતાં સરકાર ન્યાય નહીં કરે તો ભગતસિંહનો માર્ગ અપનાવવો પડશે. કેમેરામેન રવિ વેંદે સાથે ગૌતમ ધાંધલિયાનો report, S nine news, Surat.